જય શ્રી કૃષ્ણ મિત્રો. પ્રથમ વખત પૂરો એક મહિનો સાસરીમાં રહીને ધીમી ઘરે આવી. એણે પોતાનો થેલો બેઠકખંડના સોફા પર મૂક્યો અને મોટેથી દદ્દુ કહીને દાદાજીના બેડરૂમ તરફ દોડી ગઈ. જ્યાં એ બેડરૂમમાં પહોંચી ત્યાં દાદાજી શંકલાની કોઈ નિશાની ન દેખાઈ. ધીમી અચળાઈ ગઈ. ઝડપભેર તે રસોડા તરફ દોડી ગઈ, જ્યાં તેમની મમ્મી રોશનીબેન દીકરી જમાઈ આવવાના હોવાથી રસોઈમાં કામ કરવા વ્યસ્ત હતા. એમણે દીકરીની બૂમ સાંભળી એટલે તેઓ ઝડપભેર હાથ ધોયા અને જમાઈને આવકારવા ટ્રેમાં પાણીનો ગ્લાસ લઈને બેઠકખંડ તરફ આવી ગયા. મહી એના મમ્મી પાસે અથડાઈ ગઈ અને રોશનીબેનના પગે પડી વંદન કરવા લાગી. પણ એને મોઢેથી બસ એક જ વાક્ય નીકળ્યું, મમ્મી, દદુ કેમ નથી દેખાતા? રોશનીબેન જમાઈ ભાર્ગવ પાણીનો આપતા આપતા ધીમીને બોલી, બેટા, શાંતિથી બેસતો ખરી, દાદાજી તો અઠવાડિયાથી ગામડે ગયા છે. પણ દાદાજીની ગેરહાજરીએ ધીમીને બેચેની બનાવી દીધી. એ તો આખો રસ્તો, આખા રસ્તામાં દાદાજીને યાદ કરી રહી હતી અને હવે ત્યાં આવીને એમને જ ન જોવા મળે તો તેના મનમાં શંકા કોડી સળગ્યો. એણે ખબર હતી કે એની મમ્મી અને રોશનીબેન સ્વભાવ કેવો છે, પણ દાદાજી માટે ફાળવેલા બેડરૂમમાં એમની એક પણ ચીજ વસ્તુ હયાત ન હતી. એ વધુ ચિંતિત થઈ ગઈ હતી. તે ઝડપથી તે રસોડામાં ગઈ, જાણે પાણીનો ગ્લાસ ભરી દીધો અને તરત જ દાદાજીને ફોન કરવા લગાવ્યો. દાદાજીની લોભ બુધું મજામાં છે ને બેટા? આ વાક્ય સાંભળીને ધીમીએ તત્પર આપ્યું, હા દાદુ, હું તો તમારા આશીર્વાદથી મજામાં છું, પરંતુ તમે ગામડે કેમ જતા રહ્યા છો? ફટાફટ નહીં આવી જાઓ દદુ? ફોન પર બતાવતા તે અચળાવતા દાદાજી શંકરલાલનો અવાજ ધીમીને સંભળાયો. જો ધીમું દીકરા, હમણાં ગામડે થોડા સામાજિક કાર્યમાં વ્યસ્ત છું. તું ચિંતા ના કર બેટા, હું હાલ તો તારા મમ્મી પપ્પા સાથે થોડા દિવસ રહેવાની છે ને, જો સમય મળે તો હું અહીંથી એક ચક્કર મારી જાઉં છું, નહીંતર તારા સાસરિયામાં એક બે દિવસ આવીને તને મળી જઈશ. દાદાજીના આ ફોન પરના વાક્યો સાંભળીને ધીમીને શંકા દૂર થઈ ગઈ હતી. તે ખૂબ ઉમંગ અને ઉત્સાહથી ઘેર આવી હતી, પણ તેના બધા ઉત્સાહ અચળાઈ ગયો હતો. એક માત્ર એટલું જ બોલી શકી, સારું દાદુ, તમે તમારી તબિયત સાચવજો. એ પછી ધીમીએ પોતાની મમ્મીને રસોડામાં મદદ કરવા લાગી ગઈ હતી. રોશનીબેન દીકરી સાથે વાતો કરતી રહી હતી અને ધીમી બેહલાપણે હોકારો આપતી રહી હતી. ભાર્ગવ જમવા માટે બાદ તરત જ ઘેર જવા નીકળી ગયો હતો, ત્યારે ધીમી રોશનીબેન સામે તૂટી પડી. સાચું બોલો મમ્મી, દદુ અહીંથી કાયમ માટે ચાલ્યા ગયા છે ને? દીકરીના પ્રશ્નોથી સીધો જવાબ આપ્યા વિના રોશનીબેન બોલ્યા, બેટા ધીમી, તું એક મહિને આવી છે ને અહીં, અને હવે તારે માત્ર એક જ અઠવાડિયું રોકાવાનું છે. તું સાસરિયામાં કામ કરી કરીને થાકી ગઈ હોઈશ, અઠવાડિયું તું અહીં આરામ કર, દાદાજી સાથે ફોન પર વાત કરતી રહેજે ને. ધીમરી અહીં કંઈ બોલી શકી નહીં અને બધું સમજાઈ ગયું હતું. મમ્મી સાથે સાસરી પક્ષના થોડી ચોપરાગી વાતો કરીને એણે બેઠકખંડમાં સોફા પર લંબાઈ ગઈ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં એસી ચાલુ હોવા છતાં ધીમીને મનમાં ઘમઘમાટ લાવો જેવી ગરમી ઉછળી રહી હતી. ઊંઘ ક્યારે આવે? એની નીચાયેલા આંખોમાં ભૂતકાળના લબકારા આવી રહ્યા હતા. દાદાજીના કેટલાક અડચળ પ્રેમ. ધીમીને માત્ર 8 વર્ષની હતી ત્યારથી દાદુનું આકસ્મિક અવસાન થયું હતું અને દાદાજી એકલા પડી ગયા હતા. એમની પિતાજી રાકેશભાઈ દાદાજી શંકરલાલના એકમાત્ર પુત્ર હતા. જોકે શંકરલાલને ગામ સાથે એવા માયા બંધાઈ કે શહેરમાં નોકરી કરતા દીકરા રાકેશ સાથે રહેવાનું એમણે ક્યારે ના વિચાર્યું હતું. પિતા સાથે રહીને 2-3 મહિના દાદાજી ગામ જતી તે મહિને દાદાજીને એટલો બધો પ્રેમ મળે અને એનું પૂછવું જ ન શું? વળી એ પ્રેમમાં ભાગ પડનાર કોઈ ના થયું તે ના થયું. રોશનીબેને ધીમી પછી કોઈ સંતાન ન થઈ. શું એ દાદાજી અને માતાજી ગમત ઘૂંટણ પડેલા ઘોડા બની ધીમીને સાથે બેસાડી ઘૂંટણની રમતો તો એ પુત્ર પુત્રીના નાના બાળક બની જાય છે. ખેતરે ગુંદાની સિઝનમાં ગુંદા તો બોરની સિઝનમાં ચણી બોરની ખંખેરી ધીમી પ્રેમથી ખવડાવતા હતા. દાદાજીની ધીમી ખૂબ જ ભૂલી ગઈ શકે. દેશી આંબાઓની શાખની મધમીઠી કેરીઓ કરવડિયા ભૂરની શહેરમાં આવીને આનંદ કરાવતા. દાદાજી દીકરીના સુખી પરિવાર જોઈને ભાવવિભોર થઈ ગયા. એ 2-3 દિવસ રોકાયા દરમિયાન છત પર ઊંઘીને શરદી થઈ જશે એવી મમ્મીને મનાઈ હોવા છતાંય દાદાજી સાથે મકાનના ધાબા પર સૂવાની કંઈક વાત જ અલગ હતી. એમાંય દાદાજી ને આકાશમાં વિવિધ તારાઓની ઓળખાણ કરાવતા હતા. તે ઉખાણા, પરીક્ષાકટો, ટૂચકા, નાની બાળવાર્તાઓ, કવિતાઓ અમને કહેતા. દાદાજીની રસમય શૈલી શું કહેતા દાદાજી વિશે એટલું પાછા ધાર્મિક જ્ઞાનના ભંડાર હતા. તેમ નહીં, 12મું ધોરણ પાસ કરીને કોલેજમાં પ્રથમ વર્ષમાં હતી ત્યારે દાદાજી બીમાર પડી ગયા હતા. રાકેશભાઈ સમજાવીને એમને શહેરમાં લઈ આવ્યા હતા. બીમારી લાંબી ચાલી. આ દરમિયાન ધીમીએ અભ્યાસની સાથે સાથે તેમના દાદાજીની દિન રાત સેવા ચાકરી કરી હતી. દાદાજી સ્વસ્થ થયા એ સાથે જ ગામડે જવા માટે રકઝક કરવા લાગ્યા હતા. પરંતુ ધીમી અને રાકેશભાઈનો સ્પષ્ટ ના પછી દાદાજી કસમનસીબથી શહેરમાં રહેવા માટે સંમત થઈ ગયા હતા. થોડો સમય જવા બાદ દાદાજીની હાજરીથી થોડા કર્કશ સ્વભાવની રોશનીબેનને સ્વતંત્રતા ભણામણી હોવા તેમનું ધીમીને લાગ્યું.
જોકે રોશનીબેનની પુત્રી અને પુત્ર આગળ લઘુમતીના હતા એટલે જાહેરમાં કંઈ કહી શકતા ન હતા. એમાંય રોશનીબેન ગામડે રહેતા બે બાળકો તેમની કાપડની દુકાનો માટે શહેરમાં ખરીદી કરવા માટે વારાફરતી આવતા હતા ત્યારે તેમના 2-3 દિવસ ધામા બહેનને ઘરે જ રહેતા હતા. એમને આરામથી રહેવા માટે એક માત્ર વધારાનો બેડરૂમ દાદાજીની ફાળવાઈ ગયો હતો. એની વેદના બિચારા રોશનીબેન કોને કહે? પૂર્ણ 5 વર્ષ તો દાદાજીની આરામથી દીકરાના ઘરે રહ્યા, પરંતુ ધીમીના લગ્ન પછી એમના પર પનોતી બેઠી કે નક્કી. 5 વર્ષ દાદાજીના સાનિધ્યમાં રહીને જીવન જીવવાના સાચા પાઠ શીખેલા ધીમીને બધું સમજાઈ ગયું હતું. એમણે મનોમન અનુભવી લીધું કે દાદાજીની પાકટ ઉંમર ગામડે ચાલ્યા ગયા તેનું સાચું કારણ મમ્મીનો સ્વભાવ જ છે એ નક્કી. દાદાજી વિશે મનોમન બધું નક્કી કરી બેઠેલી ધીમી વળી પાછી ભૂતકાળને વળગી લાગી. તે કોલેજના ત્રીજા વર્ષમાં હતી ત્યારે વિશ્વાસ નામનો છોકરોના પરિચયમાં આવી હતી. એમણે સંસ્કારી પરિવારની ધીમીનો વિશ્વાસ કેવા પ્રકારનો સંવાદ કર્યો તે મહી તેની માયાજાળમાં ફસાઈ ગઈ હતી. ધીમીને લાગ્યું કે વિશ્વાસ એટલે એકદમ સીધો સાધો અને સરળ પ્રકૃતિ છોકરો. વિશ્વાસ એટલે એકદમ સંસ્કારી પરિવારનો છોકરો. તે મહીને ક્યાં ખબર હતી કે એકદમ સુખી સમૃદ્ધ અને પરિવારની સ્વચ્છંદી આલોદ એવી વિશ્વાસ 25 વર્ષની ઉંમરે તે કેટલાય લફરા કરી ચૂક્યો છે. રાકેશભાઈ નોકરિયાત હોવાથી કારણે તેઓને લાયકાત રહેતા અને ધીમીને ઘરે એકલી. દાદાજી શંકરલાલ પુત્ર વધુ સ્વભાવને ખૂબ બૂમ સારી રીતે ઓળખી ચૂક્યા હતા. સતત ધાર્મિક વાંચન કરીને દિવસે પસાર કરતા. શંકરલાલ થોડા સમય શહેરમાં લટારા મારવાની નીકળી પડતા. માટે ભાગ્યે શહેરમાં ઘરની નજીક આવેલા એક બગીચામાં કલાક બે કલાક સમય પસાર કરી લેતા હતા. નિક્રમ મુજબ તેઓ બગીચાના એક બારડા પર બેઠતા હતા ત્યાં અચાનક ધીમી આવી જાય છે અને વિશ્વાસ બગીચામાં પ્રવેશ્યો હતો. 70 વર્ષની ઉંમરે આંખો એકદમ સ્પષ્ટ જોઈ શકતા શંકરલાલને ઓળખાતા વાર ન લાગી. એમણે ઝડપભેર એક વૃક્ષની પાછળ લઈ લીધા. ધીમી એના વિશ્વાસ એકદમ મર્યાદા સાથે અડધો કલાક વાતો કરીને બગીચા બહાર નીકળી ગયા. એ જ સાંજે શંકરલાલને ધીમીને પોતાના બેડરૂમમાં બોલાવી અને બધી પૂછપરછ કરવા લાગી. ધીમીએ નિખાલસ એકવાર કરતા દાદાજીને બધી હકીકત જણાવી અને કહ્યું, દાદુ, એ પાત્ર મારા માટે કેવું રહેશે? હું વિશ્વાસ સાથે લગ્ન કરવા માંગુ છું અને લગ્ન તૈયારી સૌને સંમતિ કરવા માંગુ છું. શંકરલાલે થોડી રાહ જોજે બેટા કહીને તેણે સતાવના આપી.
સામાજિક રૂઢિચુસ્તીથી વળગી રહેલા શંકરલાલે મનોમંથન કર્યું. આમ તો તેની નવી પેઢી વિચારો અને સામાજિક ઘટનાઓથી મજબૂત ચૂકેલા વ્યક્તિ હતા. 3-4 દિવસ ગળમથલ કર્યા પછી તે સવારે 11 વાગે સુધી સવારે શંકરલાલ બગીચામાં બેઠા હતા. ત્યાં એમની નજર બગીચામાં પ્રવેશી રહેલા યુવક યુવતી પર પડી. તે યુવક બીજું કોઈ નહીં વિશ્વાસ જ હતો એ ઓળખતા વાર ના લાગી. બંને એક ઝાડ નીચે તરો પર બેઠેલી લીધી અને સાથે એકબીજાને ચીપકીને વાતો કરવા લાગ્યા હતા. શંકરલાલ 5 જ મિનિટ બધું સમજી ગયા હતા. એમણે તરત જ ધીમહીને ફોન કરીને કહ્યું, એક પળમાં વિલંબ કર્યા વગર તું બગીચામાં આવી જા બેટા. ક્યારેક કોલેજના ક્લાસ ન છોડવાની ધીમી પ્રોફેસરની રજા લઈને એક્ટિવા પર સવાર થઈ તે તુરંત જ બગીચામાં દોડ મૂકી. આવીને એણે ઘણું નજરોનજર જોયું. ત્રણ ત્રણ દિવસથી ઈષ્ટદેવ આગળ કાલાવાલા કરતા શંકરલાલની ધાર્મિક આસ્થાઓને પૌત્રીના હેમખેમ ઉગારી લીધી હતી. અઠવાડિયા પછી દાદાજી શંકરલાલે ધીમહીને એક ઠેકાણું ચીંધવા કહ્યું. દીકરીએ ધીમહી એ છોકરાની ચાર ચાર પેઢીઓની હું વાકેફ છું. છોકરો મોટી કંપનીમાં ઊંચા પગારે આ શહેરમાં નોકરી કરે છે. એકવાર એને નજર બહાર કાઢી લે. ઘણું બધું વિચારીને પૂરેપૂરો 6 મહિના સુધી જાણી જોઈને સંસ્કારો સાથે રાખીને પસંદ કરેલું પાત્ર જ સાવ શોધી નીકળું છું. દાદાજીના આ હોત તો મારું શું થોત? હવે જાણે નિર્ણય તો થતો જ લેતો દાદાજી ખાડામાં ઉતરેલા તોય ઉતરી જવું છે મારા નસીબને જેમ ખેલ દાદાજીએ નવી બક્ષિસા જિંદગી આપી હતી. હવે તેમને કહેવા મુજબ જ જીવવું છે. હતાશીમાંથી બહાર નીકળેલી કોશિશ કરી રહેલી ધીમહીને મનમાં ગાંઠ વાળી દીધી હતી. ધીમહીએ મનની વાત દાદાજીને સંભળાવી. ના ધીમહી દીકરી, હું મારી વાત તારા પર ઠોકી બેસવા નથી માગતો. તું એ છોકરાને એકવાર જોઈ લે અને પછી તું નિર્ણય લે. 2 દિવસ પછી દાદાજીએ છોકરાના બાપને ફોન પર પોતાની પૌત્રીને વિગતવાર બધી માહિતી આપી હતી. પછીના રવિવારે ધીમી અને ભાર્ગવની મુલાકાત ગોઠવવામાં આવી હતી. જોકે વિશ્વાસ અવિશ્વાસથી હજુ બહાર ના આવી શકેલી ધીમીએ દાદાજીની વાત પર જ આંધળો વિશ્વાસ કરી નાખ્યો હતો. તેમણે પોતાની જિંદગીના ગીરવે મૂકી દીધી હતી. આજે એક મહિનો સાસરીમાં રહીને તે ઘરે આવી હતી. કેટલા સુખમય અનુભવ! ઘડીભર દાદાજીને આગળ બધાય ખાવાની વાતને વિસરી જઈને એ મનોમન ગણવણ ગણવણ કરી લેવા લાગી હતી.
લાગી. સાસુજી મેરી હૈ મમતા કી મૂરત, નણદજી હૈ મેરી બહેનો કી સુરત, ઔર પિતા જૈસે હૈ સસુર કા ભેખ, પિયા કા ઘર હૈ પ્યારા લાગે. ધીમીની આંખોમાં એક જુવાળ લાગી. એક મહિનામાં તે તેના પતિ ભાર્ગવને સારી રીતે સમજી જાણી ચૂકી હતી. એણે કોઈ અફસોસ ન હતો. એણે સાસરી પક્ષનું એક ખહેતર જીવન જીવવાનું નયના સ્નેહભર્યા સાગરનો હિલોળો લઈ રહેલું હતું. એના વ્યસનના ભાગીદાર દાદાજી હતા. એમની આગળ વધના અને ખાવાની મહેશતા એક દૂર થઈ ગઈ હતી. હૃદયના એક ઉથલપાથલ થઈ ગયું હતું અને ધીમી સોફા પર મોઢું સંતાડીને ઘડીભર રડી રહી હતી. એણે મનોબળ એકઠું કરી મનોમન કંઈક નક્કી કરી દીધું હતું. બરાબર અઠવાડિયું ભાર્ગવ હિમહીને લેવા આવ્યો. સુખની છાયામાં હિમહી સાસરિયામાં જીવન પસાર કરી રહી હતી, પરંતુ દાદાજીની પરિસ્થિતિઓ ખંડ અને સતત કોરી રહ્યા હતા. 2 માસ વીતી ગયા. એક દિવસ રોશનીબેને ફોન પર કહ્યું, દીકરી, એકવાર અહીં આવ, તારી ખૂબ યાદ આવે છે. ધીમીનો અવાજ આવ્યો, મમ્મી, અહીં હમણાં થોડું વધારે કામ છે. રોશનીબેને વ્યથિત થઈ ગયા. બીજો એક મહિનો વીતી ગયો હતો. ફરી એકવાર તેમની રોશનીબેને ફોન પર રડવા લાગ્યા. ત્યારે ધીમીએ પહેલી વાર માતાને દલિત કરવા કહ્યું, મમ્મી, દીકરી તો પારકી પાથમણ કહેવાય છે. આખરે તો તે પરાકું ધન છે. 20-25 વર્ષ પછી માવતરથી છૂટું પડે તો સનાતન સત્ય છે, પણ જો એ સત્ય છે એ પણ સનાતન સત્ય નથી કે માવતર તેના પુત્ર સાથે રહે. શું મારા દાદા દાદી તેમના પુત્ર સાથે રહેવા માંગતા નથી? ધીમી આગળ કશું ન બોલી શકી. રોશનીબેને દાદાજી વિશે કહેવું એક જ વાક્ય સાંભળ્યું અને બધું સમજી ગયા હતા. ફોન પર ધીમીના ઢુસકા સ્પર્શ સંભળાતા હતા. એમણે ફોન મૂકી દીધો. બપોરના 12 વાગ્યા હતા. તેમણે ઝડપભેર સાડી પહેરી ઘરના લોકો માટે ટેક્સી ભાડે કરીને રોશનીબેને સાંજે 6 વાગે શંકરલાલ દાદાજીને ઘરે લેવા આવી ગયા. ઝડપભેર ચા નાસ્તો કરાવી અને રોશનીબેને ધીમીને ફોન કર્યો, જય શ્રી કૃષ્ણ મમ્મી. ધીમીનો અવાજ સંભળાતા જ રોશનીબેને ફોન શંકરલાલના હાથમાં પકડાવી દીધો હતો. એની આંખે થતી આ દાદા પૌત્રીના અનન્ય પ્રેમની ગાથા સ્પષ્ટ હતી. રોશનીબેને પોતાની ભરાયેલી આંખોમાં એ દ્રશ્ય જોઈ રહ્યા હતા. બરાબર એ જ સમયે નોકરીથી છૂટે ઘરે આવેલા રાકેશભાઈ પણ આ રળિયામણી ઘડી ભીની આંખો માણી રહ્યા હતા. એ ઈષ્ટદેવને મનોમન તે વંદન કરી રહ્યા હતા કે હે પ્રભુ, આવું પરિવાર સૌને મળે. મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને નીચે આવેલા લાલ બટનને દબાવી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી કહાની સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.